આજે વિશ્વ મધર્સ ડે, નારી શક્તિને માન અને સન્માન આપવાનો દિવસ. ભરૂચના મહિલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ વૈશાલી આહિરના માતા રાધાબેનની પણ અનોખી કહાની છે. નાની ઉંમરમાં પતિની હત્યા બાદ તેમણે અનેક કષ્ટ વેઠીને પણ ત્રણ બાળકોના જીવનનું ઘડતર કર્યું હતું. વૈશાલી આહિર કહે છે કે મારા જીવનનો સૌથી મોટા કોઈ સાચા હીરો હોય તો તે મારી માતા છે. તેમને આજના માતૃત્વ દિવસે સત સત નમન. માતાની અધૂરી ઈચ્છાઓ અને તેમની સેવાકીય પ્રવૃત્તિને વૈશાલીબેને ચાલુ રાખી છે. તેઓના માતાને પશુઓ પ્રત્યે અપાર પ્રેમના કારણે વૈશાલીબેન અવારનવાર પાંજરાપોળ ખાતે પહોંચીને ગાયને ઘાસચારો ખવડાવતા રહે છે. પહેલા માતાએ દીકરીની આંખોમાં પોતાના સ્વપ્નો આંજ્યા હતા અને હવે દીકરી પીએસઆઈ બની માતાના અધૂરા સ્વપ્નોને સાકાર કરી રહી છે. વૈશાલી આહિરે તેમના જમણા હાથમાં માતા રાધાબેનનું ટેટુ અને ડાબા હાથમાં રાધેમાં લખાવ્યું છે.
મારી વાતમાં એવું છે કે મારા મધર જ્યારે નાની જ ઉંમરમાં લગ્ન થયા એ વખતે 1986ની અંદર મારા પિતાનું મર્ડર થઈ ગયેલું હતું, ખૂન થઈ ગયેલું હતું અને એમણે એકલા હાથે અમને ત્રણ સંતાનોને મોટા કર્યા. પોતે ભણ્યા નહોતા પણ અમે ત્રણેય ભાઈ બહેનને મોટા કર્યા, ભણાયા અને આ સ્ટેજ સુધી લાવ્યા. તો અમે અમારી મહેનત થકી આવ્યા છીએ, પણ સાથ અમારો માતાનો છે. મારા માતાએ પિતા તરીકે પણ પોતે એમનો રોલ અદા કર્યો અને અમને પોતે ભણ્યા નહોતા છતાંય અમને આ સ્ટેજ સુધી પહોંચાડ્યા. એ બદલ હું મારી માતાને ધન્યવાદ દઉં છું ને એ તમામ માતાઓને કે જે પોતાના દીકરા દીકરીઓને આગળ વધારવા માટે અને હંમેશા સાથ સહકાર આપે છે, એ તમામ માતાઓને આજે સત સત વંદન.